હલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છે ધાબાડુંગરી. એ ક્યાં આગળ આવેલું? પંચમહાલ જિલ્લાની અંદર આવેલું છે. તમે જે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ પાવાગઢ છે. ધાબાડુંગરી પાવાગઢ રોડ ઉપર આવેલું છે. જો તમે પાવાગઢ આવો તો ધાબા ડુંગરીની અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, અહીંયા ધાબાડુંગરી હાલોલથી 4 કિલોમીટર થાય અને અહીંયા કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો તમે ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે કેદારનાથ ભગવાનના દર્શન કરીએ. તો મિત્રો, તમે પાર્કિંગની વાત કરશો તો અહીંયા તમે કોઈ પણ જગ્યાએ પાર્કિંગ કરશો તો પાર્કિંગના કોઈ પણ જાતના પૈસા લેવામાં આવતા નહીં. અહીંયા તમે વાર તહેવારે આવશો તો તમને ભારી સંખ્યાની અંદર તમને પબ્લિક જોવાની મળશે. કેદારનાથ મહાદેવ મંદિર, શ્રી દુર્ગા માતાનું પણ મંદિર આવેલું છે. મિત્રો, આ જે પ્રતિમા છે વિશ્વામિત્રી ઋષિની છે. અહીંયા વિશ્વામિત્રી ઋષિએ તપ કર્યું હતું, તેની તમે પ્રતિમા જોઈ રહ્યા છો. આ બાજુ તમને હનુમાનજી દાદાના પણ દર્શન તમે કરી શકો છો. તો મિત્રો, આ જગ્યાનો કંઈક ઇતિહાસ છે, તો તમે વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો. કહેવામાં આવે છે આ જગ્યા મહાભારત કાળ કરતાં પણ પૌરાણિક છે, જે મહંત વિશ્વામિત્રી ઋષિએ તપ કર્યું હતું.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિર તરફ આવી ગયા. તો તમે આવશો તો તમને કંઈક આ રીતને જોવાનું મળશે. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા. આ ગેબી ગુફા કેદારનાથ મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. તો પહેલાં તો તમે નંદી મહારાજના દર્શન કરી શકો છો. મિત્રો, તમે આપા ગણપતિ દાદાના દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે અંદર આવશો ગુફાની અંદર તો તમને બહુ મોટું શિવલિંગ જોવાનું મળશે, તો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે અંદર આવશો તો તમને કંઈક આ રીતને ભગવાન ભોલાનાથના શિવલિંગના દર્શન કરવાના મળશે. તો મિત્રો, આપણે ભગવાન ભોલાનાથના શિવલિંગના દર્શન કરી લીધા. હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી દુર્ગા માતાના મંદિર તરફ. તો ચાલો હું તમને ત્યાં પણ દર્શન કરાવું. મિત્રો, આપણે દુર્ગા માતાના મંદિરે આવી ગયા છે, તો હું તમને અંદરથી દર્શન કરાવું. તો મિત્રો, તમે માતાજીના દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમને ભોજન પ્રસાદ પણ મળી શકે છે. તો ચાલો હવે આપણે જઈએ ભોજન પ્રસાદ તરફ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોજન પ્રસાદ તરફ. તો તમે અહીંયા ભોજન લઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે ભોજન પ્રસાદ પણ લઈ શકો છો.
મિત્રો, તમે અહીંયા અલગ અલગ મંદિરોના દર્શન કરી શકો છો, તે માટે આ બોર્ડ મારેલું છે. તો મિત્રો, આપણે ભગવાન ભોલાનાથના દર્શન કરી લીધા, દુર્ગા માતાના દર્શન કરી લીધા અને આ જગ્યાની વાત કરીએ તો પંચમહાલ જિલ્લાની અંદર આવેલી છે. તો હાલોલથી માત્ર 4 કિલોમીટર થાય. આ જગ્યા પાવાગઢ રોડ ઉપર આવેલી છે. જો તમે આગળ આવતા હોય તો આ ધાબા ડુંગરીની અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે એક બીજા વિડીયોની અંદર. તઈ લગી જય માતાજી.